Hello friends, welcome back to my channel Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તમને ખબર છે આપણે ચેપ્ટર ચાર, ચેપ્ટર ત્રણ, બે અને એક એમાં આપણે અમુક અમુક ટોપિકના વિડીયો અપલોડ કરેલા છે. ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ એવી હતી કે ચેપ્ટર પાંચમાં અમને તકલીફ પડે છે, ચેપ્ટર પાંચ આવડતું નથી, તો તમે અમને ચેપ્ટર પાંચ ભણાવો. વાંધો નહીં વિદ્યાર્થીઓ, આજે હું તમને ચેપ્ટર પાંચ, આ ચેપ્ટરની અંદર તમે જેવું વિચારો છો એવું બિલકુલ નથી.
આ ભણાવવાની.
ચેપ્ટર એકદમ સહેલું છે, પણ ક્યાંક ને ક્યાંક તમને શું નથી ખબર પડતી, તો થિયરીમાં ખબર પડતી નથી, એના હિસાબે તમને ચેપ્ટર હાર્ડ લાગે છે. જો તમે થિયરીને વ્યવસ્થિત ભણો તો ચેપ્ટર હાર્ડ નથી. અને આ ચેપ્ટરના ઘણા બધા પ્રશ્નો એવા છે જે વિભાગ ઈમાં પૂછાય છે અને વિભાગ ડીમાં પૂછાય છે, તો થોડું સિરિયસ લઈ અને આપણું આ ચેપ્ટર દસથી બાર માર્ક્સનું છે, તો આ ચેપ્ટરનો એક પણ માર્ક્સ ના જવા દેવો હોય તો તમે શાંતિથી વ્યવસ્થિત આપણા આ ચેપ્ટરને ભણી લેશો એવી આશા ઉમ્મીદ સાથે આપણે આજના નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ. બીજું, ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી મારો કોઈ પણ નવો વિડીયો આવે તો તેની નોટિફિકેશન તમારા સુધી સરળતાથી પહોંચી જાય. ઓકે, ચલો હવે આપણે શરૂઆત કરી છે ચેપ્ટર પાંચની. આપણે ધોરણ બાર તત્વજ્ઞાનમાં ચેપ્ટર પાંચ વ્યાપ્તિકરણ અને વૈજ્ઞાનિક અન્વેષણની રીતિઓ, એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. આ ચેપ્ટર સરસ મજાનું છે, એની વ્યાખ્યાઓ એવી છે કે તમને ફટાફટ યાદ રહી જાય એવી છે. શું મજાક કરો છો, નથી આવડતું ચેપ્ટર એટલે તો તમને કોમેન્ટ કરવી પડે છે કે તમે વિડીયો બનાવો. ચાલો, મજાક નથી કરવી, સિરિયસલી ભણાવું છું. ચલો, સૌથી પહેલાં આપણે વ્યાપ્તિકરણનો ટોપિક જોઈશું. ઓકે, પછી પાછળ આપણે અન્વેષણની રીતિઓ એ પાછળ આવે છે, પાછળ જોઈશું. સૌથી પહેલાં આપણે ટાર્ગેટ કોને કરશું? વ્યાપ્તિકરણને. તો તમને એવી ખબર તો પડવી હોવી જોઈએ ને કે વ્યાપ્તિકરણ કોને કહેવાય, વ્યાપ્તિકરણ શું છે. તો અહીંયા જુઓ, મેં પહેલો જ પ્રશ્ન લખ્યો છે અહીંયા, આ વ્યાખ્યા તમને બે ગુણમાં પૂછાય. પરીક્ષાની અંદર તમને આ વ્યાખ્યા બે માર્ક્સની અંદર પૂછી લે કે વ્યાપ્તિકરણની પ્રક્રિયા કોને કહેવાય. તો વિદ્યાર્થીઓ થોડું ધ્યાન આપીને જોજો, વ્યાપ્તિકરણની પ્રક્રિયા કોને કહેવાય. અહીંયા જોજો, વ્યાપ્તિકરણની પ્રક્રિયા છે. આગળ એક પ્રશ્ન આવશે કે વ્યાપ્તિકરણ એટલે શું, અને અહીંયા છે વ્યાપ્તિકરણની પ્રક્રિયા કોને કહેવાય. તો હું તમને એની વ્યાખ્યા અહીંયા લખેલી છે, સમજાવું છું, થોડું ધ્યાન આપજો. જો તો કે વ્યાપ્તિલક્ષી તર્ક એવા પ્રકારની વિચારણાની પ્રક્રિયા છે. તમને ખબર છે આપણે તર્કશાસ્ત્ર ભણીએ છીએ, તો તર્કશાસ્ત્રની અંદર જે આ વ્યાપ્તિલક્ષી તર્ક છે એ એક વિચારણાની પ્રક્રિયા છે. પહેલાં આ મુદ્દો તમારા માઇન્ડમાં ક્લિયર કરો. કયો? કે જે વ્યાપ્તિલક્ષી તર્ક છે એ વિચારણાની પ્રક્રિયા છે. કેવા પ્રકારની? જે અહીંયા આપેલું છે, જો વ્યાપ્તિલક્ષી તર્ક એ એવા પ્રકારની વિચારણાની પ્રક્રિયા છે. કેવા પ્રકારની? તો આગળ તમને ડેફિનેશન સમજાવે છે, જો કે જેમાં જુદા જુદા સ્થળે અને જુદા જુદા કાળમાં, અહીંયા મેં જુદા જુદા લખ્યું નથી પણ તમે સમજશો કે જુદા જુદા કાળમાં જુદા સ્થળે અને જુદા જુદા કાળમાં. કોઈ એક સ્થળ છે, ચાલો માની લો કે તમારી સ્કૂલ છે, તમારું ઘર છે, અથવા તો કોઈ સિટીનું નામ લઈ લો કે એક્સ વાય ઝેડ સિટી, તો આ બધા અલગ અલગ શું છે? તો કે સ્થળ છે. બીજું, જુદા જુદા કાળ. કાળ એટલે સમય. જેમ કે ઘડિયાળનો તમે કોઈ પણ સમય લઈ લો, મહિનાનો કોઈ પણ સમય લઈ લો, તો આ જુદા જુદા શું કહેવાય? સમય કહેવાય. તો જુદા જુદા સ્થળ અને જુદા જુદા સમયમાં થયેલા વિવિધ અનુભવો. તમને ખબર છે, તમે ઘણી બધી જગ્યાએ જાઓ છો અને ઘણા બધા સમયે, અલગ અલગ સમયે અને અલગ અલગ જગ્યાએ તમે જાઓ છો, જુદા જુદા સ્થળે તમે જાઓ છો અને જુદા જુદા ટાઈમમાં તમે જાઓ છો. અને એ જે પણ જગ્યાએ તમે જાઓ છો તે જગ્યાએ તમને શું થાય છે? તો કે વિવિધ અનુભવો થાય છે. થાય છે કે નથી થતા? તમે સ્કૂલમાં જાઓ તો તમને ત્યાં કંઈક અનુભવ થતો હશે, તમે જે અલગ અલગ સમયમાં જતા હશો સમયમાં તમને કંઈક ના કંઈક તો અનુભવ થતા હશે ને? તો કે હા, થાય છે ને. તો આ જે અનુભવો છે, આ અનુભવની અંદર તમે શું કરો છો? નિરીક્ષણ. તો અનુભવોના નિરીક્ષણને આધારે, નિરીક્ષણના આધારે એ નિરીક્ષણ હેઠળની, આ જે નિરીક્ષણ કર્યું, તમે જુદા જુદા સ્થળે ગયા, જુદા જુદા સમયમાં ગયા, આ બંને રીતે તમે કોઈ પણ અનુભવ તમને થાય છે અને એ અનુભવના આધારે તમે શું કરો છો? નિરીક્ષણ. તો નિરીક્ષણ હેઠળની બે બાબતો વચ્ચે શું થાય છે? તો કે અનિવાર્ય સંબંધ સ્થાપિત કરવામાં આવે છે, જેને વ્યાપ્તિકરણની પ્રક્રિયા કહે છે. જો વ્યાખ્યામાં ખબર ના પડી હોય તો હું તમને ઉદાહરણ સમજાવું, અને આ ચેપ્ટરની અંદર બને એટલું આપણે ઉદાહરણ ઉપર ફોકસ કરીશું. જો તમને ઉદાહરણમાં ખબર પડી ગઈ તો વ્યાખ્યામાં તમને એમને એમ ખબર પડશે. જો હવે હું થોડું તમને બતાવી દઉં અહીંયા એક્ઝામ્પલ, જોજો, થોડું ધ્યાન આપીને. જો આ આપણું ઉદાહરણ છે. પહેલાં તમે આ ઉદાહરણ સમજો, પછી તમને વ્યાખ્યા આવડી જશે. તો કે સર્વ માણસો મરણશીલ છે. તો હે મારા વાલા વિદ્યાર્થીઓ, તમે કહેજો, અહીંયા આ જે વિધાન તારવેલું છે, આ વ્યાપ્તિકરણની પ્રક્રિયા કરેલી છે. અહીંયા આ શું છે? તો કે વ્યાપ્તિકરણની પ્રક્રિયા કરીને વિધાન તારવ્યું છે. તો કે સર્વ માણસો મરણશીલ છે, તો માણસો મરણશીલ છે એવું તમને ક્યાંથી ખબર પડી? જેને આ વિધાન તાર્યું એને ક્યાંથી ખબર પડી કે બધા માણસો મરણશીલ છે? તો જો એને ખબર કેવી રીતે પડી હશે? તો અહીંયા જો, જુદા જુદા સ્થળે, કોઈ પણ જુદા જુદા સ્થળે પહેલાં શું થયું હશે? માણસો મર્યા હશે. આ વાત રાઈટ? તો કે હા. હું એમ કહું કે કોઈ રોડ ઉપર મરી ગયું હોય, કોઈ હોસ્પિટલમાં મર્યું હોય, કોઈ એના ઘરે મર્યું હોય, પણ વાત કેટલે છે કે માણસો મરે છે કઈ જગ્યાએ? કે જુદા જુદા સ્થળે. ઓકે ઓકે પછી અહીંયા કીધું છે અને જુદા જુદા કાળમાં. તો જુદા જુદા કાળમાં એટલે જુદા જુદા સમય. કોઈ સવારે પાંચ વાગે મરે, કોઈ બપોરે બાર વાગે મરે, કોઈ ચાર વાગે મરે, તો કોઈ જુદા જુદા સમયમાં મરે. ખબર પડે છે ને? જુદા જુદા સ્થળે એટલે ગમે તે સ્થળે, જુદું જુદું એટલે અલગ અલગ સ્થળે, અને જુદા જુદા કાળમાં એટલે જુદા જુદા સમયમાં માણસો મર્યા હશે. પછી શું થયું? તો કે આના લીધે આપણે શું થયું? અનુભવ થયો.
કયો અનુભવ થયો? કે જુદા જુદા સ્થળે અને જુદા જુદા કાળમાં માણસો મરે છે, તો આ અનુભવ થયો. અનુભવ થયા પછી નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ એટલે ધ્યાનથી જોવું, ઓબ્ઝર્વેશન કરવું, એ વસ્તુ વિશે વિચારવું, એના વિશે જોવું, પછી એના વિશે તર્ક લગાવવું. તો અનુભવ થયો, પછી એનું નિરીક્ષણ કર્યું અને નિરીક્ષણ હેઠળ બે બાબતો વચ્ચે સંબંધ સ્થાપ્યો. કઈ બે બાબતો? કે એક તો માણસો અને મરી ગયા. તો આ બે બાબતો થઈ કે નહીં? એક તો માણસો અને મરણશીલ. તો આ બંને બાબત વચ્ચે સંબંધ બાંધી દીધો. જુઓ તમે કે સર્વ માણસો માણસો છે પણ માણસો કેવા છે? મરણશીલ. અને તમને ખબર છે કે આ દુનિયાની અંદર જે જન્મ લઈને આવ્યું છે ને એને એકવાર તો મરવાનું જ છે. તમને બી કહી દઉં, आपको पता है कि जब हमने इस दुनिया में जन्म ले लिया है तो मृत्यु तो निश्चित है, फिर काय को डरना मेरे दोस्त, जिंदगी ऐसे जीवो कि जिंदगी जन्नत बन जाए। आ हा हा હા, શું મજા આવે છે ચેપ્ટર ભણવાની. લાગતું નથી કે પાંચમું ચેપ્ટર ભણી રહ્યા છીએ, હે ને? હા, એવું લાગતું હોય ને તો જરા કોમેન્ટનો વરસાદ કરી દેજો, તો મને મજા આવે કે તમને ભણવામાં મજા આવે છે. આમથી આમ તો વિડીયો જોઈને નીકળી ના જવાનું. અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે વિડીયોની અંદર આવી પણ જાય, વિડીયો જોઈ પણ લે, પણ એક પુણ્યનું કામ જે છે ને એ એ લોકો નથી કરી શકતા. ના ચેનલને સબસ્ક્રાઈબ કરે, ના વિડીયોને લાઇક કરે કે ના પ્યારી સી કોમેન્ટ કરે. હવે વાત આપણે અહીંયા હતી કે સર્વ માણસો કેવા છે? મરણશીલ છે. વિદ્યાર્થીઓ ક્લિયર? તો જો માણસો મર્યા જુદા જુદા સમયમાં, અરે જુદા જુદા સ્થળે મર્યા અને જુદા જુદા કાળમાં મર્યા, એનાથી આપણને અનુભવ થયો. અનુભવનું નિરીક્ષણ કર્યું. પછી નિરીક્ષણ થયા પછી બે નિરીક્ષણ હેઠળ બે બાબતો. કઈ બે બાબતો? એક તો માણસો અને મરણ મરણશીલ. તો આ બંને બાબતોનો આપણે શું કર્યો? તો કે અનિવાર્ય સંબંધ સ્થાપિત કર્યો. તો આજે અનિવાર્ય સંબંધ સ્થાપિત કરવામાં આવે છે જેને વ્યાપ્તિકરણની શું કહેવાય? પ્રક્રિયા કહે છે. ફરી એક વાર હું વ્યાખ્યા તમને વાંચીને સંભળાવી દઉં. જો તો કે વ્યાપ્તિલક્ષી તર્ક એવા પ્રકારની વિચારણાની પ્રક્રિયા છે. મતલબ આ શેની પ્રક્રિયા છે? વિચારણાની. મતલબ વિચારવું, વિચારો કરે છે. કેવા વિચારો? તો કે જુદા જુદા સ્થળે અને જુદા જુદા કાળમાં થયેલા વિવિધ અનુભવ. કોઈ પણ જુદા જુદા સ્થળે અને જુદા જુદા કાળમાં શું થાય? અનુભવ થાય. પછી અનુભવનું શું કરો? નિરીક્ષણ. નિરીક્ષણના આધારે જે નિરીક્ષણ થયું છે એ નિરીક્ષણ હેઠળની જે બે બાબતો છે એના વચ્ચે તમે શું કર્યું? તો કે અનિવાર્ય સંબંધ સ્થાપિત કર્યો. અને જે અનિવાર્ય સંબંધ સ્થાપિત કરવામાં આવે છે તેને શું કહેવાય? તો કે વ્યાપ્તિકરણની પ્રક્રિયા કહે છે. અહીંયા મેં તમને સમજાવી દીધું કે ઉદાહરણ તરીકે સર્વ માણસો મરણશીલ છે, જુદા જુદા સ્થળે માણસો મર્યા, જુદા જુદા કાળમાં મર્યા, એટલે આપણે એવું વ્યાપ્તિ વિધાન તારવી દીધું કે સર્વ માણસો કેવા છે? મરણશીલ. તમે ચાર પાંચ દસ પચાસ પચીસ સો માણસોને મરેલા જોયા, જુદા જુદા સ્થળે જોયા, જુદા જુદા સમયે જોયા, અને પછી કોઈએ એવું વ્યાપ્તિ વિધાન તારવી દીધું કે સર્વ માણસો કેવા છે? મરણશીલ છે. અને આ એક હકીકત છે ને આ એક સત્ય છે કે જેમ માણસ આ દુનિયાની અંદર જન્મ લઈને આવે છે એનું મૃત્યુ નિશ્ચિત છે. તો પછી શું કરવા આ દુનિયાની અંદર આપણે કોઈને નડવું પડે? શાંતિથી જિંદગી જીવો, મોજથી જિંદગી જીવો. તમે ના કોઈને નડો તો કોઈ તમને નહીં નડે. ઓકે ને? ઘણા બધા એવા હોય છે.
ચાલો હવે જો અહીંયા બીજું ઉદાહરણ હતું, બધી ધાતુઓ ગરમીથી પ્રસરે છે. એક ધાતુને ગરમી આપો તો એ પ્રસરે, તો બધી ધાતુ ગરમીથી પ્રસરે જ. ખ્યાલ પડ્યો? ચાલો હવે આજે તમને ખબર પડી ગઈ હોય તો એના જેવી ને જેવી એક વ્યાખ્યા છે આપણા ચેપ્ટરની અંદર, જે અહીંયા મેં લઈ લીધી છે. તો કે વ્યાપ્તિકરણ એટલે શું? વ્યાખ્યા છે કે વ્યાપ્તિકરણ એટલે શું? તો હાલ તો અમે ભણી ગયા. ડિયર ફ્રેન્ડ્સ, ડિયર સ્ટુડન્ટ્સ, એ તમે શું ભણ્યા? જો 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 દેખો જરા ધ્યાન સે, દેખો દેખો. અહીંયા હતું વ્યાપ્તિકરણની પ્રક્રિયા, અહીંયા છે વ્યાપ્તિકરણ એટલે શું. બંને અલગ અલગ છે, થોડું થોડું વ્યાખ્યાની અંદર ડિફરન્સ છે. જો તો કે વ્યાપ્તિકરણની પ્રક્રિયા કોને કહેવાય? આ આપણે વ્યાપ્તિકરણની પ્રક્રિયા જોઈ અને હવે જોવાનું છે કે વ્યાપ્તિકરણ એટલે શું. તો ચલો વ્યાપ્તિકરણ એટલે શું જોઈ લઈશું આપણે. ચાલો તો કે વ્યાપ્તિકરણ એટલે શું? તો વ્યાપ્તિકરણ એટલે એકદેશી. જો અહીંથી આપણી વ્યાખ્યાની શરૂઆત થાય છે, એકદેશી કે વિશિષ્ટ. આ એકદેશી અને વિશિષ્ટ બંને એક જ છે. તો કે એકદેશી, એકદેશી એટલે કેટલાક. ચલો આટલું ખ્યાલ આવ્યો પહેલા. એકદેશીનો મતલબ શું થાય? કેટલાક. ખબર પડે છે એકદેશી એટલે કેટલાક, વિશિષ્ટ એટલે કેટલાક. તો કેટલીક એવી વસ્તુઓ છે, મતલબ એકદેશી કે વિશિષ્ટ આનુભવિક હકીકતોના નિરીક્ષણને આધારે, મતલબ કેટલીક હકીકતોનું તમે શું કર્યું? નિરીક્ષણ કર્યું, અને આ નિરીક્ષણના આધારે એ જે હકીકત તમે જોઈને એ હકીકતને લગતું તમે શું કર્યું? તો કે સર્વદેશી નિયમ તારવવાની જે માનસિક પ્રક્રિયા છે એને કહેવાય વ્યાપ્તિકરણ. ન ખબર પડી? ફરી સમજાવું. વ્યાપ્તિકરણ એટલે કેટલીક હકીકતો, કેટલીક અનુભવાયેલી, કેટલીક એવી અનુભવવાળી જે હકીકતો છે એનું તમે શું કર્યું? નિરીક્ષણ કર્યું, મતલબ એને ધ્યાનથી જોયું, એના વિશે વિચાર્યું. વિચાર્યા પછી તમે એ જે હકીકત હતી એના આધારે એ હકીકતોને લગતું તમે શું કરો? તો કે સર્વદેશી નિયમ તારવવાની જે માનસિક પ્રક્રિયા તમે કરો છો એને કહેવાય વ્યાપ્તિકરણ. જો મેં તમને કીધું કે આ ચેપ્ટરમાં તમારે સૌથી વધારે શું સમજવાનું છે? તો કે ઉદાહરણ સમજવાનું છે. હવે જો અહીંયા ઉદાહરણ સમજાવશો ને એટલે તમને હસવાનું આવશે કે યાર તો કેટલું સહેલું ચેપ્ટર છે, સહેલું છે, પેલા ભણો, શાંતિથી ભણો તો ખબર પડે. ચાલો જો અહીંયા ઉદાહરણ છે કે સર્વ શિક્ષકો કંજૂસ છે. તમે બધા અમને કંજૂસ તો કહેતા જ હશો, આ તમને ખબર છે કે એવું જનરલી બધા એવું બોલે જ છે કે સર્વ શિક્ષકો કંજૂસ છે. તો બધાને કંઈ ખબર છે? બધા કંઈ જોવા આવે છે કે બધા શિક્ષકો કંજૂસ છે એવું? હે ના. પણ જુઓ હવે સમજાવું કે કોઈ એક વ્યક્તિ હતા જે શિક્ષક હતા, જે કોઈ કરકસર કરતા હતા, માની લો કોઈ બી એક્સ વાય ઝેડ વસ્તુ લાવે કે એક્સ વાય ઝેડ જગ્યાએ એ થોડી કંજુસાઈ કરતા હતા, તો એવું તમે જોયું.
પછી બીજા કોઈ વ્યક્તિ હતા, એ પણ શિક્ષક હતા, એ પણ થોડી ઘણી કંજુસાઈ કરતા હતા, તો તમે એ જોયું, જોયું કે નહીં? એટલે જો કેટલાક કેટલાક એવા માણસોને તમે જોયા જે શિક્ષકો હતા ને જે કંઈક ના કંઈક વિશે કંજુસાઈ કરતા હતા, તો કે કેટલાક અનુભવિક, તમને અનુભવ તો થયો ને કે આ જે શિક્ષકો હોય એ આવી કંજુસાઈ કરતા હોય, તો કેટલાક આનુભવિક હકીકતો, અને એ હકીકતો તમે જોઈ, નિરીક્ષણ કર્યું અને એ નિરીક્ષણના આધારે આધારે તમે એ હકીકત જે જોઈ એ હકીકતને લગતું તમે શું કરો? તો કે સર્વદેશી નિયમ તારવીએ. અને સર્વદેશી જે નિયમ તારવાની આ માનસિક પ્રક્રિયા છે એને જ કહેવાય વ્યાપ્તિકરણ. શું કર્યું? વ્યાપ્તિકરણ. અને વ્યાપ્તિકરણ જે સર્વદેશી નિયમ છે એને વ્યાપ્તિ વિધાન પણ કહેવાય. સર્વદેશી નિયમ તારવો અથવા વ્યાપ્તિ વિધાન, આ એક વિધાન છે. જો સર્વ શિક્ષકો કંજૂસ છે તો આ શું થઈ ગયું? એક વ્યાપ્તિ વિધાન, અને એને સર્વદેશી નિયમ પણ કહેવાય. ખબર પડે છે? તો તમે કેટલાક શિક્ષકોને જોયા, એ થોડી કંજુસાઈ કરતા હતા, એના આધારે કેટલાકના આધારે તમે સર્વ, જો કેટલાક શિક્ષકોને તમે કંજૂસ જોયા તો કેટલાક ઉપરથી તમે શું કર્યું? સર્વ શિક્ષકોને કંજૂસ કહી દીધા. તો મતલબ કેટલાક ઉપરથી તમે જે સર્વ વિધાન તારવો, કેટલીક હકીકતો ઉપરથી તમે જે સર્વદેશી વિધાન તારવો અથવા સર્વદેશી જે નિયમ તારવો એને શું કહેવાય? તો કે વ્યાપ્તિકરણ કહેવાય. ખબર પડે છે? કેટલાક ઉપરથી તમે સર્વ ઉપર જાઓ, મતલબ કેટલાક શિક્ષકો કંજૂસ હતા એના આધારે, એ અનુભવના આધારે, એ હકીકતના આધારે, એ નિરીક્ષણના આધારે તમે બધા શિક્ષકોને શું કહી દીધા? કંજૂસ કહી દીધા. તો આજે તમે વ્યાપ્તિ વિધાન તારવ્યું, તો આ વ્યાપ્તિ વિધાનની વ્યાપ્તિ વિધાન તારવાની જે આ માનસિક પ્રક્રિયા તમે કરી એને શું કહેશો? વ્યાપ્તિકરણ કહેશો. ખ્યાલ આવ્યો કે ના આવ્યો? જો સરસ મજાનું સમજાવ્યું છે, ના ખબર પડે તો વિડીયો થોડો રિવાઇઝ કરી અને ક્લિયરલી હું તમને જેમ સમજાવું છું એમ વ્યાખ્યા જુઓ, આવડી જશે. ચલો, સૌથી પછી બીજું આપણું એક્ઝામ્પલ છે કે બીડી પીવાથી ફેફસાનું કેન્સર થાય છે. તો તમને ક્યાંથી ખબર પડી બીડી પીવાથી ફેફસાનું કેન્સર થાય? તો સમજાવજો. તો કે કેટલાક એવા માણસો હશે જેમને બીડી પીધી હશે, રાઈટ? તો કે હા. કેટલા, એક દેશી કે વિશેષનો મતલબ થાય કેટલાક. તમને આવો અનુભવ થયો કે કેટલાક લોકોએ બીડી પીધી અને એમને ફેફસાનું કેન્સર થયું, તો કેટલીક હકીકતો, આ હકીકત જ છે ને કે કેટલાકે બીડી પીધી ને એમને ફેફસાનું કેન્સર થયું, તો કેટલીક હકીકતો આ છે અને આ હકીકતનું તમે નિરીક્ષણ કર્યું અને આ નિરીક્ષણના આધારે આ જે હકીકત હતી ને કે બીડી પીવાથી કેન્સર થયું, તો એ હકીકતોને લગતો તમે નિયમ તારવી દીધો અથવા તો વ્યાપ્તિ વિધાન તારવી દીધું, અને આ વ્યાપ્તિ વિધાન તારવ્યું એ તારવવાની જે તમારા મનની અંદર જે ચાલતી પ્રક્રિયા છે એને શું કહેવાય? તો કે વ્યાપ્તિકરણ કહેવાય. ક્લિયર? વિદ્યાર્થીઓ, મેં તમને બે વ્યાખ્યાઓ અહીંયા સમજાવી, વ્યાપ્તિકરણની પ્રક્રિયા અને વ્યાપ્તિકરણ એટલે શું. જો તમને ખબર પડતી હોય તો તમે સો ટકા કોમેન્ટની અંદર એક હાર્ટનું સિમ્બોલ મૂકી શકો છો અને લખી પણ શકો છો કે ચેપ્ટરમાં તમને ખબર પડે છે. જો તમે કોમેન્ટ સરસ મજાની સારી એવી કરશો તો હું આ ચેપ્ટરને કન્ટિન્યુ રાખીશ, નહીં તો મને એવું લાગશે કે તમારે ભણવું નથી અને ક્યાંક તમારે મહેનત કરવી નથી, તો હું તમારા માટે શું કામ મહેનત કરું?
ખ્યાલ છે ને? મને ખબર છે તમને ચેપ્ટરમાં તકલીફ પડી છે, એટલા માટે તમારા માટે વીડિયો બનાવું છું. તો દરેકે દરેક વિદ્યાર્થી જે વીડિયો જોવે છે, ખાસ ચેનલની અંદર કોમેન્ટ કરજો અને જણાવજો કે તમને આ ચેપ્ટરમાં ખબર પડે છે, તો હું આગળ તમારા માટે કંઈક મહેનત કરીશ. ઓકે, ચાલો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી તમે જોતા રહેશો Aryan classes. જય હિન્દ, જય ભારત. અને ફટાફટ આ વીડિયો બતાવી અને આગળના વિડીયોની અંદર આવી જજો.